Narmada લાઈવના વધુ એક વિડીયોમાં તમારું સ્વાગત છે. લેટેસ્ટ ન્યૂઝ અપડેટની વાત કરીએ તો ગરુડેશ્વર તાલુકાના નગાતપુર ગામે નજીવી બાબતે મહિલા સહિત ત્રણ લોકો વચ્ચે મારામારીની ઘટના બનતા ગરુડેશ્વર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ગરુડેશ્વર પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ તારીખ 7 એપ્રિલ 2025ના રાતના સમયે ફરિયાદી નરેશભાઈ દલસુખભાઈ તડવી પોતાના ઘરે હાજર હતા, ત્યારે આરોપી વિષ્ણુભાઈ ભરતભાઈ તડવી અને તેમના પત્ની ફરિયાદીના ઘરે દિવાલ બનાવવા બાબતે રીસ રાખી તેમની સાથે ચપ્પુ તેમજ લાકડી વડે હુમલો કરતા ફરિયાદીના શરીરે ઈજાઓ થઈ હતી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતા આ મામલે ફરિયાદી નરેશ દલસુખભાઈ તડવી દ્વારા બંને પતિ પત્ની આરોપીઓ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. વધુ અપડેટમાં વાત કરીએ તો રાજપીપળા નજીક આવેલા રામપુરા ગામે ધનેશ્વર મંદિરના પૂજારી સદાનંદ મહારાજ કેટલાક દિવસ અગાઉ આત્મવિલોપનની ચિઠ્ઠી મૂકી ક્યાંક જતા રહ્યા હતા, ત્યારે પોલીસ તેમની શોધખોળમાં લાગી હતી. ત્યારે મળતી માહિતી મુજબ આજે સદાનંદ મહારાજને નર્મદા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભાવનગર ખાતેથી શોધી કાઢી તેમને ગરુડેશ્વર મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમના જામીન લઈ તેમને મુક્ત કરવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. રામપુરના ધનેશ્વર મંદિરના વહીવટ બાબતે સાધુ સંતો વચ્ચે અગાઉ પણ વિવાદો થયા છે અને વાત મારામારી સુધી પહોંચી હતી. ત્યારે થોડા દિવસ અગાઉ મહારાજ પોતાના રહેઠાણ ઉપર ચિઠ્ઠી મૂકી ક્યાંક જતા રહ્યા બાદ તેમની શોધખોળમાં પોલીસ લાગી હતી. વધુ એક સમાચાર પણ ગરુડેશ્વર તાલુકામાંથી જ મળી રહ્યા છે કે જ્યાં બારખાડી ગામે રહેતા ઉર્મિલાબેન સુરેશભાઈ વસાવા અને તેમના પતિ દ્વારા ઘરકામ બાબતે ઠપકો આપતા આવેશમાં આવી ગયેલા મહિલાએ કોક ઝેરી દવા ગટગટાવી લેતા તેમને સારવાર અર્થે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હોવાની જાણવા જોગ નોંધ ગરુડેશ્વર પોલીસ મથકે થઈ હોવાની જાણકારી મળી રહી છે. આ જ રીતે 7 એપ્રિલના રોજ એકતાનગર પોલીસ મથક દાખલ જાણવા જોગ નોંધ અનુસાર વર્ષાબેન અશ્વિનભાઈ તડવી, ઉંમર 25, હાલ રહેવાસી કેવડિયા કોલોની બસ સ્ટેશન સામે, તેમને પણ તેમના પતિ સાથે કોઈ કારણોસર બોલવાનું થતાં આ મહિલાએ કોઈ જ્વલનશીલ પદાર્થ ગટગટાવી લેતા તેમને પ્રથમ સારવાર માટે એકતાનગર ટ્રોમા સેન્ટર ખાતે, બાદમાં રાજપીપળા સિવિલ અને ત્યારબાદ તેમને વડોદરા વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાની વિગતો મળી રહી છે. તો આ હતા નર્મદા લાઈવના સમાચાર. વધુ અપડેટ માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો લાઇક જરૂર કરજો, કોમેન્ટ કરજો અને શેર પણ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.